હાલમાં ભારતમાં રહેલા પાકિસ્તાની નાગરિકોને તેમની સુધારેલી વિઝા સમાપ્તિ તારીખ પહેલા દેશ છોડી દેવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે. ગાંધીનગર ગુજરાતમાં લોંગ ટર્મ વિઝાવાળા કુલ ચારસો આડત્રીસ નાગરિક મળી આવ્યા છે. શોર્ટ ટર્મ વિઝાવાળા ગુજરાતમાં કુલ સાત પાકિસ્તાની નાગરિક છે. શોર્ટ ટર્મવાળા અમદાવાદમાં પાંચ, ભરૂચ અને વડોદરામાં એક એક. લોંગ ટર્મવાળા સૌથી વધુ અમદાવાદમાં સિત્યોતેર પાકિસ્તાની નાગરિક મળી આવ્યા છે. સુરતમાં ચુમ્માળીસ અને કચ્છમાં ત્રેપન પાકિસ્તાની નાગરિક લોંગ ટર્મવાળા છે. ગુજરાતમાં વિઝિટર વિઝા પર આવેલા પાકિસ્તાનીઓને પરત મોકલ્યા છે. પાકિસ્તાની નાગરિક શહીદા બીબીને ભરૂચથી અટારી બોર્ડર મોકલાયા છે. શોર્ટ ટર્મ વિઝિટર વિઝા પર શહીદા બીબી ભરૂચમાં રોકાયા હતા.
आज सुबह ही सभी जिले इकाइयों पे ये निर्देश दिए गए हैं कि जो कोई पाकिस्तानी अपने अपने डिस्ट्रिक्ट्स में है, वो सभी लोगों को केंद्र सरकार ने जो सी, आ, समय सीमा जो तय की है, उससे पहले देश छोड़ने के लिए सूचना दी जाए।
જમ્મુ કાશ્મીરમાં થયેલ હુમલા બાદ ઘણા લોકો શ્રીનગરમાં ફસાઈ ચૂક્યા હતા, જેમને હેમખેમ વતન પરત પહોંચાડવામાં આવ્યા છે. શ્રીનગરમાં ફસાયેલ પરિવાર રાજકોટ જિલ્લા વહીવટી તંત્રના સહયોગથી પોતાના ઘરે પહોંચ્યો. રાજકોટના નીરવ આચાર્ય તેમના પત્ની તેમજ બાળકો સાથે જમ્મુ કાશ્મીર ફરવા ગયા હતા, જ્યાં આતંકી હુમલો થયા બાદ તે ફસાઈ ગયા હતા. જેથી નીરવ આચાર્યએ સહાય માટે ગુજરાત ટુરિઝમનો સંપર્ક કર્યો હતો, જેથી ગુજરાત સરકાર, રાજકોટ વહીવટીતંત્ર તેમની મદદે આવ્યું અને તેમને શ્રીનગરથી અમદાવાદ સુધી ફ્લાઇટ અને અમદાવાદથી રાજકોટ સુધી ગાડીની વ્યવસ્થા થકી તેમના ઘર સુધી પહોંચાડ્યા હતા. આવી વિકટ સ્થિતિમાં મદદ કરવા માટે નીરવભાઈએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, ગૃહમંત્રી અમિત શાહ તેમજ રાજકોટ વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કર્યો.
જે રિટર્ન જર્નીનો આખું જે બી પ્રબંધ કરવામાં આવ્યો, વ્યવસ્થા કરવામાં આવી, જેના માટે થઈને અમે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, આપણા ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી અને રાજકોટના કલેક્ટર સાહેબ શ્રી પ્રભુભાઈ જોશીનો ખરા દિલથી એમને અમે આભાર માનીએ છીએ અને we are highly respectful to him.
Pahalgam આતંકી હુમલાને લઈને બોટાદમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. સંતો મહંતો સહિત મોટી સંખ્યામાં શહેરના નાગરિકોએ ઉપસ્થિત રહીને હુમલામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપી. આતંકવાદી હુમલામાં નિર્દોષ લોકોની નિર્મમ હત્યાને લઈને દુઃખ સાથે રોષ વ્યક્ત કરવામાં આવ્યો. વિરોધ પ્રદર્શિત કરી આતંકીઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે સરકારને માંગ કરી.
અને એક આક્રોશ પણ છે કે આવું એક સમાજ માટે, એક હિન્દુ સમાજ માટે આવું કૃત્ય ક્યારેય થવું ન જોઈએ. પરમાત્મા પણ એને ક્યારેય માફ નહીં કરે.
આ રાષ્ટ્ર દ્વારા એક જ કહેવામાં આવે છે કે હવે આનો પ્રતિકાર થવો જોઈએ. સર્જિકલ સ્ટ્રાઇક તો ભૂલી.